જીવન આટલું સુંદર છે, આપણે પોતે પણ આટલા સુંદર છીએ અને ભણવાનું પણ કેટલું સુંદર સુંદર છે. તો આપણે બધાએ આપણા સુંદર મને એકદમ મસ્ત ધ્યાન આપી અને સુંદર મજાનું ભણીએ. રેડી છો બધા? સાચે રેડી છો? કોણ કોણ રેડી છે? બધા રેડી છો? બધાને શીખવું છે? ચલો સ્ટાર્ટ કરીએ. અત્યાર સુધીમાં બેટા આપણે આકૃતિ ભાગ 1, આકૃતિ ભાગ 2, આકૃતિ ભાગ 3 અને આકૃતિ ભાગ 4 અને 4 ભાગ શીખી ગયા છે. કેટલા ભાગ શીખી ગયા છે? હવે આ 4 ભાગ શીખી ગયા એ તમને બધાને સમજ પડી છે? જે નવા બાળકો છે એમને કદાચ નહીં આવડતા હોય તો ચિંતા કરતા નહીં. જ્યારે રવિવારે આપણે સ્પેશિયલ ક્લાસ લેવાશે ત્યારે તમને વારાફરતી દર રવિવારે એક એક ક્લાસ, એક એક આકૃતિ ભાગ હું તમને શીખવાડી દઈશ. રેડી? અત્યારે આપણે પાંચમો ભાગ શીખવા જઈ રહ્યા છે. કયો ભાગ શીખવા જઈ રહ્યા છે? અને આકૃતિ ભાગ 5 એવું કહે છે કે સમાન સંબંધની આકૃતિ નક્કી કરો. એટલે તમારે સમાન સંબંધની આકૃતિ નક્કી કરવાની હોય. નોર્મલી બેટામાં કેવું હોય, આકૃતિમાં જેવું પહેલા બેમાં થતું હોય એવું જ બીજા બેમાં કરવાનું હોય. આપણે પહેલી બે આકૃતિમાં જેવો સંબંધ હોય એવો જ સંબંધ આપણે બાજુવાળી બે આકૃતિમાં બનાવવાનો. પણ ક્યારેક અમુક આકૃતિઓ એવી આવે કે જેમાં એવું પણ થાય કે જો તમને પહેલા ને બીજામાં ખબર ના પડે તો પહેલા ને ત્રીજા સાથે કનેક્ટ કરો તો ફટાફટ આપણને આવડી જાય. આ આકૃતિ ભાગ 5 ના નિયમો શું છે? તો નિયમોમાં બસ એટલું જ છે, એટલું યાદ રાખવાનું કે પહેલું, કાં તો ચિહ્નો ડબલ થતા હોય. શું થતું હોય? સાંભળો છો બધા? બેસો ને. કાં તો ચિહ્નો ડબલ થતા હોય, આકૃતિ ફરતી હોય. શું થતી હોય આકૃતિ? આકૃતિ ઉલટાતી પણ હોઈ શકે. શું થતું હોય? આકૃતિ ઉલટાતી પણ હોઈ શકે. દેખો બેટા, આ જે પણ આકૃતિ છે એમાં કાં તો ચિહ્નો ડબલ થતા હોય, આકૃતિ ફરતી હોય, ઘડિયાળની દિશામાં ફરતી હોય, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતી હોય, ચિહ્ન જે આકૃતિ હોય એ ઉપર નીચે થતી હોય, કાં તો ડાબી બાજુ જમણી બાજુ થતી હોય. ઠીક છે? આ ઉપરાંત આકૃતિ જે છે તે અહીંયા જે આકૃતિ આપેલી હોય એ દર્પણ પ્રતિબિંબ આકૃતિ પણ હોઈ શકે. મતલબ શું? જેમ આપણે આપણા અરીસામાં જોઈએ ને, માની લો કે આ આકૃતિ અહીંયા આમ જાય છે તો જવાબમાં કદાચ આમ આવતી હોય, તો દર્પણ પ્રતિબિંબ એટલે કે અરીસામાં જે રીતે જોતા હોય એ રીતે પણ આવી શકે છે. આ એના નિયમો છે જે આપણે યાદ રાખવાના છે. રેડી બેટા? બાકી તમે નિયમોને કદાચ તમને ના યાદ હોય ને તો પણ તમારી માનસિક મતલબ મગજ શક્તિ એકદમ વિચારવાની શક્તિ અને ઓબ્ઝર્વેશન શક્તિ એકદમ મસ્ત હોય ને, તમને વગર નિયમોએ પણ આ આકૃતિના જવાબ આવડી શકે છે. તમે બધા રેડી છો? પાંચમો ભાગ શીખવો છે? સાચે શીખવો છે? ઘણા તો છે ને ઘરેથી પોટલું લાવીને મૂકીએ ને એમ બેઠા છે. થોડા પોતાના મોઢા પર સ્માઇલ કરો.
ટટ્ટાર બેસો અને મસ્ત ધ્યાન આપો. ઠીક છે બેટા? જોજો અહીંયા પેલો, આપણે જ્યારે પરીક્ષામાં જઈએ ને ત્યારે દરેક ભાગની ચાર ચાર આકૃતિઓ હોય. કેટલી આકૃતિ હોય? એટલે મેં આજે પણ ભાગ 5 ની ચાર આકૃતિઓ લીધી છે. કેટલી આકૃતિઓ લીધી છે? અને યાદ રાખો બેટા, ચારે ચાર આકૃતિ 2025, 2025, 2024 અને 2018 માં પૂછાયેલી આકૃતિઓ છે. એટલે તમને નવોદયની પરીક્ષા જ્યારે આપવા જાઓ ત્યારે તમને આઈડિયા આવે કે કેવી આકૃતિ આવે છે ને આપણે એનો કેવી રીતે જવાબ શોધવો. આની પહેલા પણ પરીક્ષામાં, પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલી ભાગ 4 અને ભાગ 3 ની આકૃતિઓ મેં તમને સમજાવી દીધી છે. ઠીક છે? તો સૌથી પહેલા જ્યારે આપણે આકૃતિ સમજવાની હોય ત્યારે પહેલા આપણે બોક્સને જોઈ લેવાનું. શું યાદ રાખવાનું? પહેલા બીજામાં જેવું થતું હોય એવું બાજુવાળા બેમાં થતું હોય, અથવા તો પહેલા ત્રીજામાં જેવું થતું હોય એવું બીજા ચોથામાં થતું હોય. રેડી? તો અહીંયા આપણે જોઈએ ધ્યાનથી, તો પહેલામાં બે લાઈન હતી ને એક ટપકું હતું, બીજામાં એક લાઈન ને ટપકું છે, ત્રીજામાં બે લાઈન ને એક ટપકું છે, ચોથામાં શું આવશે આપણને ખબર નથી. અત્યારે માત્ર માત્ર શીખવાનું છે, કારણ કે તમને ઘણા બધાને આવડે છે, પણ અમુક છોકરાઓ હું જોઈ રહ્યો છું જેને હજુ સમજ નથી પડતી. એટલે બેટા ખાસ ધ્યાન આપજો, ઠીક છે? એટલે એમને સમજાવવા માટે ખાસ સમજાવ્યું. તો સૌથી પહેલા તો અહીંયા જોઈએ ને તો આના જેવું જ કંઈક ત્રીજું દેખાય છે, બરાબર કહી રહ્યો છું? તો આપણે પહેલા ત્રીજાનો સર્કલ જોવાનો. કોનો જોવાનો? પછી બીજામાં જેવું હશે ને એવું જ આપણને જવાબમાં દેખાઈ રહ્યું છે, પણ પેલા બે ઓપ્શન પણ છે. ઠીક છે બેટા? તો પહેલા પહેલા અને ત્રીજામાં જોઈએ અને બીજા અને ચોથામાં જોઈએ તો આપણને કદાચ આપણો જવાબ મળી જશે. રેડી? અને જો નિયમ પ્રમાણે જઈએ, પહેલા બીજામાં જેવું થાય છે એવું ત્રીજા ચોથામાં કરવા જઈએ તો પણ આપણે જવાબ ચેક કરીશું. રેડી? પણ પહેલી નજર મારીએ તો પહેલા અને ત્રીજામાં શું થાય છે? આ બે આકૃતિઓ જેવી રીતે આ બાજુ છે એકબીજાની વિરુદ્ધ થઈ જાય છે. કેવી થઈ જાય છે એકબીજાની? તો હવે આ ઉપર જાય છે તો એની વિરુદ્ધ કેવી આવશે બેટા? નીચે. તો આ ઉપર જાય છે તો એની વિરુદ્ધ નીચે આવશે. તો હવે નીચે હોય અને દેખો આ બે આકૃતિમાં ચિહ્નોમાં કોઈ પણ જાતનો ફેરફાર થયો નથી. એનો મતલબ કે આ આકૃતિ જેવી હશે એવી ને એવી સેમ ટુ સેમ અહીંયા આકૃતિ આવશે. સમજાય છે બધાને? અને માત્ર ને માત્ર શું બદલાશે? આ ઉપર છે તો નીચે આવશે. એવો ઓપ્શન કયો લાગે છે? હાથ ઊંચો કરવો. બોલે બેટા. બી ઓપ્શન. કયો ઓપ્શન બેટા? આવડી જાય ના આવડી જાય? તો જુઓ, આ નીચેથી ઉપર છે તો ઉપરથી નીચે, એટલે સાચો જવાબ આપણો ઓપ્શન બી આવી જાય. બધાને સમજ પડે છે? આ જે ઓપ્શન બી, આ જે નંબરનો પ્રશ્ન હોય ને OMR માં જો માન લો કે આ 10મા નંબરનો પ્રશ્ન હોય તો તમારે 10મા નંબરના OMR sheet પર જઈ અને ઓપ્શન બી માં જ ગોળ કરવાનો. રેડી બેટા? સમજાય છે બધાને? ચલો એના પછી બીજો ક્વેશ્ચન ધ્યાનથી જોવાનું. પહેલા ત્રિકોણ છે, ગોળ છે અને ચોરસ છે. શું છે? ત્રિકોણ, ગોળ, બીજામાં જોઈએ તો ત્રિકોણ અંદર છે, ગોળ બહાર છે અને ચોરસ. મતલબ આમાં જેવો ક્રમ છે ને એવો છે. જુઓ, પહેલું હતું એ અંદર, બીજું હતું એ એના કરતા બહાર, ત્રીજું હતું એ એના કરતા બહાર. રેડી? હવે બાજુમાં જોઈએ, પહેલા કોણ છે? ચોરસ. પહેલા કોણ છે? આમાં પહેલા જે હતો સૌથી અંદર આવ્યો. ક્યાં આવ્યો સૌથી? તો ચોરસ અંદર આવશે, એના ઉપર ત્રિકોણ આવશે, એના ઉપર. તો આપણે ચોરસ, ત્રિકોણ અને ગોળ જોવાનું, પણ એમાં ધ્યાન રાખજો, બધામાં ચોરસ, ત્રિકોણ અને ગોળ આપેલા છે, પણ આપણે એનો ક્રમ યાદ રાખવાનો. શું યાદ રાખવાનું બેટા? ચોરસ સૌથી પહેલું જે હોય સૌથી અંદર આવવું જોઈએ. ચોરસ સૌથી ક્યાં આવવું જોઈએ? અંદર. તો સૌથી અંદર ચોરસ હોય એવો ઓપ્શન શોધી કાઢો. બોલે બી, બરોબર? બોલે હા, આ બાજુ. ઓકે, જરા જોઈ લઈએ. ચલો, ચોરસ હોય એવા બે ઓપ્શન છે. કેટલા છે? પણ એમાં જોવાનું, ચોરસ પછી તો શું આવવું જોઈએ? ત્રિકોણ આવવું જોઈએ. તો ચોરસ પછી ત્રિકોણ હોય એવો ઓપ્શન બી છે. આમાં તો ગોળ છે, એટલે આપણો સાચો જવાબ કયો થઈ જાય? ઓપ્શન. તમને લોકોને સમજ પડે છે બેટા? સાચું સમજ પડે છે? ઈઝી લાગે છે, અઘરું લાગે છે? આવડી જશે? ચલો ત્રીજા નંબરે. એ પણ આકૃતિ 2024માં પૂછાયેલી છે. ખૂબ ઈઝી છે, ખાલી મગજ લગાવીને ત્યાં જવાબ આવડે છે. ધ્યાનથી જુઓ, આ આકૃતિમાં તીર નીચેની તરફ છે. કઈ બાજુ છે? બીજી આકૃતિમાં તીર કઈ બાજુ છે? બધાનું ધ્યાન અહીંયા છે? બધાના તો બોલતા કેમ નથી બેટા? અમુક અમુક તો બોલતા જ નથી, પોતાનું મોઢું જ નહીં હલાવતા. કોઈ નથી જવાનું, અહીંયા ધ્યાન આપજો. તો તીર નીચેની તરફ, ઉપરની તરફ, મતલબ શું થયું? આકૃતિ ઉલટાઈ ગઈ, અથવા એવું કહી શકીએ વિરુદ્ધ થઈ ગઈ. પેલા નીચે હતી, પછી ઉપર, મતલબ વિરુદ્ધ થઈ ગઈ. ઠીક છે? હવે આમાં આ બાજુ છે, આમાં તીરો કઈ બાજુ છે? આ બાજુ. તો એમાં ધ્યાન રાખજો, આમાં પેલા રાઉન્ડ હતો, આમાં ત્રિકોણ બનાવેલો છે. ઓકે, એ બી ઓબ્ઝર્વ કરવાનું. તો આમાં તીર આ બાજુ છે, તો આ જવાબમાં કઈ બાજુ આવશે? આ બાજુ આવશે. ઓકે, ચલો, આ બાજુ તીર હોય એવા બધા જ ઓપ્શન છે. ચલો, એ આવશે કેમ?
કેમ કે એના માટે
આખું તીર છે, અહીંયા તો નાનો જ છે. કેવું છે? ચલો, બી આવશે કેમ? એના ટાટિયા તૂટી ગયા. આપણે તો શું છે? તીર છે. શું છે? પણ અહીંયા તો તીર નથી. ચલો, ત્રીજો આવી શકે છે? ચોથું કેમ ના આવી શકે?
કેમ કે એના
એનો એક ટાટિયો તૂટી ગયો છે. રેડી? એટલા માટે તો આપણો સાચો જવાબ કયો થઈ જશે? તમને બધાને સમજ.
પડે છે? આવડી જશે એવું લાગે છે? આ ચાર આકૃતિ હું શીખવાડીશ, પછી તમારી પાસે નવોદયની ચોપડી છે ને, એમાં જેટલી પણ આકૃતિ છે એ બધી તમારે જાતે કરવાની છે, એટલે આમાં ખાસ ધ્યાન આપજો. અને હા, કદાચ કોઈક ના આવડે હું બેઠો છું, શીખવાડી દઈશ. રેડી બેટા? ચલો, ત્યારબાદ અહીંયા પહેલા શું છે? બીજું શું છે? ત્રીજું શું છે? બંબો. ચાલો ચાલો, તો પહેલા ઊભું ત્રિકોણ છે. ઓબ્ઝર્વેશન આવું કરવાનું છે આપણે, જોવાનું આવી રીતે છે. પહેલા ઊભું ત્રિકોણ છે, પછી ઊંધું ત્રિકોણ છે. મતલબ આકૃતિ ઉલટાઈ ગઈ. શું થઈ આકૃતિ? આકૃતિ જો ઉલટાઈ જતી હોય તો આને પણ શું કરવાનું આપણે? ચલો, પહેલા આપો મને એ ઓપ્શન આવી શકે? વાય, કેમ, શા માટે? આમાં તો બેટા એક જ સાઈડ છે, આમાં તો બી આવી શકે. ચલો બધા જોઈ લે. સી આવી શકે? કેમ? ઉપરમાં લોચો છે. અને આ કેમ નહીં આવે? નીચેમાં લોચો છે. એટલે આપણો સાચો જવાબ કયો ઓપ્શન થઈ જાય? શું વાત છે યાર, તમને લોકો તો આવડે છે ને? વાહ વાહ વાહ, સરસ, વેરી ગુડ. હવે અગત્યની સૂચના, અહીં જે આકૃતિઓ કરાવી છે એ પરીક્ષામાં પૂછાયેલી છે ને ફરી જ્યારે આપણે પરીક્ષા આપવા જઈશું ત્યારે હવે આકૃતિ આવે તો કેવી રીતે જવાબ આપો એ મેં તમને સમજાવ્યું. હવે બેટા તમારી પાસે ચોપડી છે એમાંથી તમારે 1 થી 25 આકૃતિ કરવાની. કેટલી કરવાની? 1 થી 25. અને એ આકૃતિને ધ્યાનપૂર્વક કરી અને પછી મારી પાસે સાઈન કરાવી દેવાની. એમાંથી કદાચ તમને કંઈ ના આવડે તો હું શીખવાડી દઈશ. રેડી? ચાલો કરી લો.